આ મારી ચામુંડા.
ભાઈ સરપંચ આવી ગયા. પાછો વળ. એ ઉભરા લે, એ ઉભરા ઉભરા ઉભરા. એ કલા તું ઉભરા લે. આરા વર્ષા સરપંચની કોઈ ઇજ્જત જ નહીં. આ સીધા લડવા આવી ગયા. અલ્યા મારા વર્ષો ભયો ભયો ઝઘડા કરશે તો પછી તમારું ઠેકાણું ચાલુ પડશે. આજ તો તમે હાખો. એ જીગુબા, તમારા ઘેરે હું આવું છું. એ ગગલા, હું તારા ઘેરે આવું છું. મારા વર્ષોનો ઓલો ગમે તે કઈ ઠાટલો પાડવો પડશે, નકર ભાઈ ભાઈ લડી મરશી પાછા. એ ગગલા ઉભો લે.
પોપટિયા, મારો ઓછો સરપંચ આવી ગયા તો કે
આજ તો ના કઈ એ હું સોળો જ નહીં ભાઈ.
આજ તો બાકી ના મેલો પોપટ, હું એ પાછો. પણ પોપટ, હું કેવું છું, સરપંચ તો મારો ઓછો આપણા ઘેર આગળ નહીં રે પાછા તો.
હા, એ ઘણો ખોખા જ વાળો છે.
ઓવે
હવે હાલ હમણાં હોય આવી જાય.
આયા ભેગા તો મળા આવશે પાછા.
એટલે ખાટલો બાટલો ટાઈમ તૈયાર રાખો ના કર પાછો.
ને પોપટ ભાઈ, ગુસ્સો તો આપણો જોયો તો પાછો.
હા, એ આપણે કહેવાનું મેં એ તો પેલું કોમ જતા હતા એમ કઈ દેવાનું.
ના લ્યા, હું તો પાવડો લઈને પેલો હોમું થઈ ગયો તો આમ કરી.
હા,
પોપટ, સરપંચ ના આવ્યા તો બાકી નતો મેલવાના પાછા.
પણ હું કઉ છું તું સરપંચ આવે ને એટલે વખત હાસ ને સરપંચ ને કોઈ ખબર ના પડે પોપડીઓ ત્યાં મારવા જતો રહ્યો છે.
હા હા, તું પાછો વળી પાછો જીકન કે અલે આપણને પોપટ કે બે જણા છે તે.
ઓહો, અરે હું એકલો કાફે છું,
હાલ જા, મારો ભાઈ તો પોપટીયો પાછો મજબૂત છે.
તું સરપંચ ને ખબર ના પડે આ વાતની પાછી.
ના પણ તું જા, કપડા કર જા, હું એક ખાટલો બાટલો કાઢું એટલા બહાર જા.
હા, તું સાબા ઉકાળે એટલી કરા ખબર ના પડે પોપડી એ ગયો છે.
શું હતો ને, હું ફોલે ફોલે સરપંચ તો હોય જ હારું, પણ તને નખવાય તું ક્યાં થવું જો પાછો.
અરે રેસિયા કઈ નાખું તું ખાલી યાદ રાખજે.
હા તો જા, હું મારો વચ્ચે પોપટીયો કરો બાકી નહીં મેલો હો કે સરપંચ દાબા દે. સરપંચ તો હું આસું હોય કરે, ખાટલો લાવીને બેહવા દે.
તારો ઉતાવળો તો આજે મારા વર્ષા આ ભાઈ ભાઈ મોય લડી મરશી મારા વર્ષા, અને કોઈ હંપ જ નહીં. હે ગગલા, શું કરશું લે? હે ગગલા, આ બાજુ આ બાજુ આ બાજુ.
હું સરપંચ આવો, બેહો બેહો બેહો.
હું બે હા, અલે તમારે એ મને બેહવું એ ગમતું નહીં. મારા વર્ષા તો હું હાલ છું તો ટાઈમ ટાઈમ આવી ગયો તો તમે તો આ તો લક્ષ્ય લડાઈ દીધું હોત લે.
અમે લડવા ક્યાં હતા?
અદા હું હતું લેતા ને?
અમે તો પેલા હેતર મેં હતા પોપટ બે, પણ તમારા ભાઈ સમજ્યા અમે.
એ ગગલા, અલ્યા મને પેલા જીગુભાઈ શું કર્યું, ફોન કરીને મને બોલાવે છે કે હેતરમાં મારા આવી રીતના છું ડખો તો એ જલ્દી આવજો સરપંચ. એટલે હું આવ્યો. આ તો ટાઈમો ટાઈમ હું ના આવ્યો જ ને તો મારા વર્ષે તમે લઈ લઈને મરી જો લે.
સરપંચ, હું તમને શું કહું છું ખબર છે?
હા,
હે, પેલો ટેપ પેલો હેતર ખરો ને, હે આ હેતર લઈ છે ભાઈ અમારે જુઓ.
એ વાત સાચી છે, પણ ગગા હું શું કહું છું, એક ટુકડા જમી ઓલે તમે લડી મરશો લે.
હે
અલ્યા ભાઈ ભાઈ લડી મરશો લે, એ વાતમાં શું તે?
પણ સરપંચ, અમે પેલું હેતર હોશ નહીં કરાવી યાર, કમ્પ્લીટ રહીએ તો તમે આ
કશો વાંધો નહીં, હું આવી ગયો છું ને, અમે રાજીપો કઈ ખાવ છું, તું ચિંતા ના કર, વ્યવહાર કર તું હોય કર
તમે સરપંચ આવી ગયા ના તો ના થવાનું થઈ જોત.
થઈ તો જ કઈ યાર. આ તો ટાઈમ ટાઈમ હું ચોકડી પર આવી ગયો, નકર મારા વશે તમે તો સીધા ફેંકી જ દો કાં તો.
પાવડો હતો આપણા પાસે, તો નતું બાકી મેળવવાનું મારો તો લ્યો.
એટલે એટલા જલ્દી ના જવાય ગગા યાર.
પણ તમે આયા એટલો વળી સારું કહેવાય.
અરે હું તું તો મારા વશે હાથો જ નતો રહેતો, હસુબાની બ્રેક મારી પાછી.
સરપંચ, ક્રોધ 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 કોણ કહેવાય?
એ વાત સાચી છે.
તાણ પછી બ્યો બ્યો.
ટાટા પાડો, ટાટા પાડો.
有人。
સરપંચ આવી ગયા એટલે ભાઈ હું
સરપંચ આવી જાય તે સારું થયું. મને તો રખવા તો કીધું આ મારો ભાઈ હોટું લઈને નીકળ્યો છે તે કોમ મેલી જ દે કીધું.
અલે ભાઈ એ લાગતા હું
નહીં, પણ પેલા મારા ઓછા સમજે છે ખરા, એ લાકડીઓ લઈને હોમાં આવ્યા છે. મારા તો શેબાદું જવું છે. હું કહું છું
ના ભાઈ, હું તો ઈવાને થોડવાનો તો નહીં જ.
અલ્યા પણ તમે ટાઢા પડો કે હુકા આટલા બધા આકડા નાકડા રહો છો?
એટલે ભાઈ મને તેદાલ માલવો છે કે ભાઈ લગીર થોડી થેલમ નાખી હતી કા મોટો ભાઈ છે, મોટો ભાઈ
અલ્યા શરમ નહીં રાખી, પણ પેલા સરપંચની તો શરમ રાખવી પડે કે આપડે.
હું ઉતરવા ના તો આપણા ગામમાં વાતો થઈ.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. હું શું હાલ બધો એનો ન્યાય કરો. સરપંચ પાછા મારા ઘેર આવશે આપણા, બરોબર? એક આમ હું મોઢું હું બતાવું સરપંચને. આમ હું કહું છું તમે ખરા ને ઓય હેતરમાં બે હું ખાવાની હતો ને આલી દો, પણ તમારે ઘેર નહીં આવવું પાછું.
જો હું તો ચોખ્ખી સાહેબ ભાઈ વાત કરું તું બરાબર, એ તમે કોમ ધંધો હું બધું ચાલો આપણે તલે આવા પણ અલખલે કાલો આવશે ને બે ભાઈ અમારી તીને હું હેતર ને હેતર ઉગાડી દે પાછો.
એટલે એવું નહીં કરવું. પેલા સરપંચ તો મને લાગે છે ઘેર આવતા જ હવે આપણા. હું જાઉં છું, પણ તમારે ખાવાનું હોય આલી તો, પાણી હોય આલી તો, પણ તમારે ઘેર નહીં આવવું. ટાઢા પડો હોય વગડારો.
વગડા તો લાગુ અલખલ તો આવશે પણ હા તો ઉગાડી દે હું ગલતે તો સહન હું નહીં કરું પાછો.
આ તો કે તો ભલે તોતરિયો નહીં કે એનો ભાઈ નહીં, આ તો મહી નાખું.
માને વચ્ચે તેદારાનું ડુંગું ગાડી મને લાગે કોક નવી જૂના કરશે, મને જવા દે. છીની છીની હોવાના કોક નવી જૂના પોપટીઓ કરશે હો. તેદારાનું ડુંગું ગાલી દે.
એ તોતરિયો આ તો
એ એ બોલ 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 ઉપર તારે લડવાનું હુલ કા એટલા લાજે બા
એ તો સરપંચ આવી જા ને, એટલે તું બસી જા લે.
બે તેડા મને તે મારી ગયા તા કા મો તોય દાડો મારું નામ નહીં લઈએ કો ઉગાડી દેવ ને ન તો કીધું તારા પથે ઉગાડી દે તમને ફૂલ બતાવી દીધું ને તમારું તારા પેલા તમને ઉગાડી દીધા તો કાલ તો બતાવી દે. આ હેતના ભાત લેવા આયા છે, ખબર નહીં બાલો અમે કર્યો તો બે ભાઈ બાલમાં અમે કર્યો તો તમને ખબર થા ખાલી.
તમારા પગ તમારી તાકાત થા મને અડવાની. શિયાળે જેવા તમારા મુધન હું તમે અમારા હેતરનો ભાગ લેવા આયા હો. અલે તલ તો મું વાવે મું. અરે તું પુલવત બને તોય તાલી આવડી દેહી કરીને તને કોઈ પલી મેલે પણ તને તો કદી નહીં વાપવા દે હું. મને ઘેર જતો લાવ દે હું હાલ જ.
એ પોપટિયા, એ પોપટિયા, એ પોપટિયા, અહીંયા તો મરી ગયો છે. મારા એના ભાઈને જાન ક્યાં છે. ગગલા, એ ગગલા, મરી ગયો ને તારો ભાઈ.
કયો
હું સરપંચ બીજું હોય. એ ગગા તું સમજુ જેવો સમજુ મને થઈ અને આ ભાઈ ભાઈમાં ડખા થોય
અરે ભાઈ કરવા પર હવે હાથે કઈ કરાવશે હું કરું બધું
હું કરે? અલે તું તો મારા વર્ષે આખું ઘર સંભાળીને હેડી એવો છે અને ભયો ભયમાં ડખા ગાલો એવું ચાલે યાર વાત કરશે તે.
ઈવાનો વિચાર ના કરવો પડે. હે
અલે હું સરપંચ જેવો સરપંચ થઈને ઓય તને કહેવા આવું ઠપકો આપું એ ચાલે યાર.
વાત હાચી સરપંચ તમારે કેવી, પણ ઈવાનો વિચાર ના કેવો પડે, કરવો પડે પેલા. હે
તો ઈવોના પાસે હું જાઉં છું અને ઈવોને ધમકાઈ નાખું.
તમે પણ જોયું ના નતા હેઠા લઈ લઈને આયા એ કમ્પ્લીટ પાછા.
આયાત ના તો આપણને એ શું જવાના સાથ તો ગમે તે કઈ હું આ વ્યવહાર તો તમારે હોત પડતા પડતા કમ્પ્લીટ કરી આલું. જે જેનું ડગલું જે જેના ભાગમાં આવે છે ને એ કાયદેસર કાઢી આલું છું. પછી આવા ડખા ના થવા દઉં પાછા.
હા તો બરાબર, આપણે એ કર્યું કરીએ કઈ નાખવાનું.
મારી આબરૂ જાય છે મારા વિશે વાત કરો છો તે.
પણ સરપંચ હું કરીએ એક તો કયો તમે
હું કરીએ? એટલે મોટા મોટો તું છું મારા વિશે ઈવન સમજાવવા પડે કે ના સમજાવવા પડે વાત કરશે તે.
સમજાય સરપંચ નહીં સમજતા લગા રહ્યા તો.
અરે ઓમાં ને ઓમાં તો તમારા ઘર ભેરા છે જો ભાઈ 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 અમે ડખા થયો એટલે હું કહું છું આ સરપંચ નું મોનો ને તો તમે ના હો તો રાજીપો કઈ નાખો.
અરે કોમ કોમ બે બેહો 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 હા બેહો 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 બેહો.
એટલે મને તો બેહું એ ગમતું નહીં કાકા વાત કરશું તે. હું બેહું જ નહીં મારતો વાત કરશું તે.
જુઓ તમે જોઈ કણ ને રાજીપો કરી નાખાઓ બરોબર. હે મેં કીધું ને એ હેતર કે મારા ભાગમાં બાદ દો.
હા એ તો વ્યવહાર છે કઈ યાર. હું કહું ને સારું તમારે લેવું હોય તો ઉફુડું રાઈ લે એમાં હું પેલું જગ બનાવી જવાનો છે.
તાણ પછી હા ને ઉફરા હેતા મેં હું ખોમી મેલી છે હડો એમાં.
કશું ખોમી નહીં મેં તો ખાતર ભર્યું છે અને પેલું હું કહેવાય એ નાખ્યું છે બધું નાખ્યું છે.
હે ઉતરાયું તું મી તાણ પછી
તારી પાસે એ જ કહું છું તો અને આટલા વર્ષે આ બધા ડખા જેમ પડ્યા ખર્ચો તો પૂરી પૂરો પડે કાકા.
મને ખર્ચો નહીં પડે હોય રે. હે નહીં નહીં પેલો વસોડ ખરું મારે નહીં વાપરતો લગાડે.
ઓવા ઓવા એ વાત સાચી છે. એ પાછો માથાનો સમકેલો છે મારો વર્ષો.
ઓવા ને તોતળિયાને ખાલી અમે કહેવા ગયા ને હે એમાં તો મારો વર્ષો ખબર નહીં હોમો થઈ ગયો એમ મને તાણે.
હા એ રહો થઈ ગયો. અલ્યા મને તો જણાવવું હતું પણ
પણ એ સરપંચ તાત્કાલિક શું કહેવાય કણ આવે કયો પછી પછી ઓભળો થાય એમાં પાછું પોપટીએ પડી ગયો પગે ના
એ વાત સાચી છે. નકર હું એવાને દૂર કાઢી નાખો તો હવે. હા હા
ગગના, તારો ભાઈ મરી ગયો લ્યા.
હવે પાડી દીધો ભૂઈ.
ગગના, તારો ભાઈ મરી ગયો લ્યા.
હા હા અલ્યા હું ભાઈ હું થયું એ તો પૂછતો કરો.
હા ના સરપંચ પૂછો સરપંચ.
હા
એ ભા એ ભા હું થયું પોપટિયા?
હા અલ્યા લે ગજબ થઈ ગયો લે.
અલ્યા પોપટિયો મરી ગયો લ્યા.
આ ગજબ થઈ ગયો.
અલે પણ આના મરી ગયો એમ તો કે.
એ બા તમે કેતો કરા.
એ ભા બોલ કે આના મરી ગયો.
એ ગગા ટાટો પર ટાટો પર લે. એ ગગા ટાટો પર.
સરપંચ તમે
અલ્યા ભાઈ ગયો, ભાઈ જતો રહ્યો, અમે ટાઢો
અલ્યા પેલા તોતરિયાએ માર્યો છે.
મારો છે.
અલ્યા માર્યો છે, મરી ગયો.
તો મારે તો લઈ લે. ચલો એમ માર આવીને.
અલ્યા હું આવું છું કાકા.
વાહ જીજે 2.